જમીયત ઉલમા એ વાપી ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ આયોજિત રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર કર્યું રક્તદાન. રવિવારે પહેલી સપ્ટેમ્બરે વાપીમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ જમીયત ઉલમા એ વાપી ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ વાપીના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જમીયત દ્વારા આ પ્રથમ રક્તદાન કેમ્પ હતો, જેમાં એકસો અઢાર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા હતા, પરંતુ રક્તદાન માટે નિયત ઉંમર અને વજન તેમજ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી બીમારી છે કે કેમ તે અગત્યનું પાસું હોય એવા પચાસથી વધુ રક્તદાતાઓનું રક્ત નહીં લેવામાં આવતા તેઓએ ભારે હૈયે પરત થવું પડ્યું હતું. રક્તદાન કેમ્પની આયોજક સંસ્થા એવી જમીયત ઉલમા એ વાપી ટ્રસ્ટના પ્રમુખ ઇન્તેખાબ ખાન અને ખજાનચી અબ્દુલ વહાબ ખાને જણાવ્યું હતું કે આ તેમની સંસ્થા તરફથી પ્રથમ કેમ્પ હતો, જે સફળ રહ્યો છે. રક્તદાતાઓનો ઉત્સાહ જોઈ આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે રક્તદાન કેમ્પ કરતા રહેવાની પ્રેરણા મળી છે. મુસ્લિમ સમાજમાં આ રક્તદાન કેમ્પથી ખૂબ જ જાગૃતિ આવી છે. અન્ય મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આગામી સમયમાં બનતા પ્રયાસ સાથે રક્તદાન કેમ્પ યોજવાની ખાતરી આપી છે. વાપીમાં બિનવારસી મૃતદેહોને તેમની ધાર્મિક વિધિ અનુસાર અંતિમક્રિયા કરીને ગરીબ, જરૂરિયાતમંદ લોકોને રાશન સહિતની આર્થિક મદદ કરતી તેમજ ગરીબ દર્દીઓની સારવારનો ખર્ચ ઉપાડતી જમીયત ઉલમા એ વાપી ટ્રસ્ટના પ્રમુખે વધુમાં જણાવ્યું હતું કે લોહી ક્યાંય કોઈ ફેક્ટરીમાં બનતું નથી. જ્યારે પણ કોઈ માનવીને લોહીની જરૂર પડે છે ત્યારે તેને માનવી જ લોહી આપી શકે છે. આવા સમયે જમીયતને પૂરીબેન પોપટ લાખા બ્લડ બેંક તરફથી હંમેશા મદદ મળતી રહી છે. અત્યાર સુધીમાં અડત્રીસથી વધુ બોટલ આ બ્લડ બેંકમાંથી આપવામાં આવી છે, એટલે તેનું ઋણ ચૂકવવા આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો છે અને કોમી એકતાની મિસાલ પૂરી પાડી છે. ઉલ્લેખનીય છે કે વાપીમાં કોપરલી રોડ પર આવેલ સહારા હોસ્પિટલની પાછળ અફસાના માર્કેટ ખાતે યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં લાયન્સ ક્લબના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તો હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થતા સંસ્થા દ્વારા તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સફળ રક્તદાન કેમ્પ યોજવા બદલ તમામે અભિનંદન પાઠવ્યા હતા.
ने आज लायंस क्लब के साथ मिल के कैंप रखा है, ब्लड कैंप का। जमीयत उलमा वापी ट्रस्ट हमारा टारगेट डेढ़ सौ प्लस का है कि डेढ़ सौ प्लस हम करेंगे और उससे ज़्यादा हो तो बहुत अच्छी बात है। ये फर्स्ट टाइम हमने जमीयत उलमा ने ये लायंस क्लब के साथ मिल के रखा है और हम चाहते हैं कि अल्लाह इसमें कामयाबी दे, सब मिलजुल के अच्छा मैसेज जाए, क्योंकि ब्लड हमेशा बदन में बनता है, ये कुदरती चीज़ है, ये कहीं से आदमी खरीद नहीं सकता, इसलिए इसको दान करना चाहिए। किसी की ज़िंदगी बचे इससे, कोई बीमार होता है, ये बार बार ज़रूरत पड़ती है। मैं हमेशा लायंस क्लब से जुड़ा हूँ। कमलेश भाई के पास मैं लेने गया था तो उन्होंने मैं अड़तीस से चालीस बोतल मुझे ऐसे ही दी थी, तो मेरे दिल में भी हुआ कि हम भी अपनी जमीयत की टीम के साथ समग्र मुस्लिम समाज, हिंदू मुस्लिम सब मिल के एक भाईचारे का संदेश भी दे जमीयत उलमा वापी ट्रस्ट की तरफ से, और मिलजुल के ये आयोजन करें और बार बार हम इसको जुड़ के हिंदू मुस्लिम सब मिल के अपने देश के हित में काम करें। ये ब्लड हमेशा सबको काम लगे, लोग को ज़िंदगी मिले। ज़िंदगी और मौत तो ऊपर वाले के हाथ में, लेकिन हम इसका वजह तो बन सकते हैं कि हम किसी को ज़िंदगी दे के उसकी ज़िंदगी बचाए। बस यही हमारा मकसद है, बस यही हमारी जमात भी चाहती है और पूरी दुनिया में यही पैगाम है कि सब मिलजुल के एकता के साथ रहे और इसी तरह कदम से कदम मिला के अपने देश की उन्नति में साथ।